સમાચારોમાં અને વાત કરીએ પોરબંદરની, તો Porbandar જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના 3માંથી 2 તાલુકો રાણાવાવ અને પોરબંદરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. રાણાવાવ તાલુકામાં 2 કલાકમાં આશરે 2 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે કે Porbandar તાલુકામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. Porbandar અને તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. Porbandar જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાણાવાવ સહિતના વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં 3માંથી 2 તાલુકા રાણાવાવ અને પોરબંદરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે કે કલાકમાં આશરે 2 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે Porbandar તાલુકામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. પોરબંદરમાં પણ વરસાદી માહોલ. રાણાવાવમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ, પોરબંદરમાં 1 ઇંચ વરસાદ. રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદ વરસશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેને પગલે પોરબંદરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાણાવાવમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે કે પોરબંદરમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર જોડાયા છે. વિપુલ, Porbandar અને તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં કેવો માહોલ?
ચોક્કસ જણાવી દઉં કે વહેલી સવારથી જે સમગ્ર Porbandar જિલ્લામાં છે જે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને ઉપરાંત ખાસ કરીને રાણા વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 2 ઇંચ જેવો વરસાદ વરસ્યો છે. પણ પોરબંદરમાં છે જે એ કાચું થોડું વરસી રહ્યું છે, ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને અત્યાર સુધીમાં એકાદ ઇંચ જેવો વરસાદ વરસી રહ્યો છે. અંજલિ.
જી, આભાર માહિતી આપવા માટે.